શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ પાટણ અને પ્રજાપતિ સમાજની બહેનોના સંયુક્ત ઉપક્રમે સૌ પ્રથમ વખત શ્રી પદ્મનાભ ભગવાન મંદિર અને શ્રી સમેળા માતાજીના મંદિર પરિસર ખાતે શુક્રવારના પવિત્ર દિવસે ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની સમૂહમાં ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનના દિવસે પૂર્વ આયોજિત આ સમૂહ રક્ષાબંધન કાર્યક્રમમાં સહભાગી બનનાર સમાજના દરેક ભાઈ બહેનને રાખડી સહિતની પૂજા સામગ્રી શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ અને સમાજની સેવાભાવી બહેનો દ્વારા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી. શ્રી પદ્મનાભ મંદિર અને શ્રી સમેળા માતાજી મંદિર પરિસરમાં આયોજિત આ ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણી સૌપ્રથમ પ્રજાપતિ પરિવારના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત દરેક ભાઈઓએ સમાજની મહિલા મંડળની બહેનોના હાથે કુમકુમ તિલક કરાવી રાખડી બંધાવીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. આ સમૂહ રક્ષાબંધન કાર્યક્રમ પૂર્વ શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ અને સમાજની મહિલા મંડળની બહેનો દ્વારા ભગવાન શ્રી પદ્મનાભજી અને શ્રી સમેળા માતાજીની પૂજા અર્ચના કરી સમાજના દરેક ભાઈ બહેનોને પરિવારના સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે તેવી કામના વ્યક્ત કરવામાં આવી હતી. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ પાટણ અને પ્રજાપતિ સમાજના મહિલા મંડળની બહેનો દ્વારા સૌપ્રથમ વખત આયોજિત આ સમૂહ રક્ષાબંધનના કાર્યક્રમને સફળ બનાવવા શ્રી પદ્મનાભ ભગવાન મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિત સમાજના મહિલા મંડળની બહેનો સાથે સમાજના આગેવાનો, યુવાનોએ જહેમત ઉઠાવી શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં વૃક્ષારોપણ કરી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.